હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. ભારતમાં કહેવાય છે કે જેટલા દિવસ નથી તેનાથી તો વધુ તહેવારો અને મેળાઓ છે, જેની પાછળનું મુખ્ય કારણ છે ભારતની ઉત્સવપ્રિય અને શ્રદ્ધાળુ લોકો. ભારતના લોકો ધર્મપ્રેમી હોવાની સાથે સાથે ઉત્સવપ્રિય પણ ગણાય છે. દરેક ઉત્સવો ઉજવવાનો તેમનો અંદાજ અને ઉત્સાહ જોવા લાયક છે. ભલે આજે લોકો પાસે સમય નથી, પણ વિવિધ તહેવારો અને ઉત્સવોના સમયે તેઓ સમય જરૂર કાઢી લેશે. અને જો તે તહેવાર કે ઉત્સવ ધર્મના મહત્વને લાગતો હોય તો પૂછવું જ શું? ભારતમાં દર બાર વર્ષે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે અલ્હાબાદમાં આ પવિત્ર કુંભનું આયોજન મકર સંક્રાંતિના દિવસથી જ શરૂ થશે. આ દિવસે ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું એક આગવું જ મહત્વ છે. આ દિવસે આ સંગમમાં સ્નાન કરીને લોકો પોતાની જાતને ધન્ય અનુભવે છે. શું તમે જાણો છો કે આ મેળો બાર વર્ષે જ કેમ આવે છે? આ Maha Kumbh Mela દર બાર વર્ષે યોજાય છે તેની પાછળ પણ એક કારણ છે. પૌરાણિક કથાઓ મુજબ જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથનમાંથી નીકળેલા અમૃત કળશ પર હક જમાવવા માટે યુદ્ધ થયું હતું. દાનવો અમૃત પીને અમર થઈ જવા માંગતા હતા અને દેવતાઓ એવું નહોતા ઈચ્છતા. તેથી અમૃત માટે બંને વચ્ચે ખેંચાતાણ શરૂ થઈ અને આ ખેંચાખેંચીમાં અમૃતના કેટલાક ટીપાં પૃથ્વી પર પડ્યા. એ ટીપાં જ્યાં જ્યાં પડ્યા હતા તે જગ્યા હતી પ્રયાગ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. કહેવાય છે કે આ યુદ્ધ બાર દિવસ સુધી ચાલ્યું હતું. દેવ દાનવોના એ બાર દિવસ પૃથ્વીવાસીઓ માટે બાર વર્ષ ગણાય છે. તેથી જ ભારતમાં દર બાર વર્ષે કુંભ મેળાનું આયોજન આ ચાર સ્થાનો પર થાય છે. બાર વર્ષના આ યુદ્ધમાં બાર કુંભ હતા. તેમાંથી ચાર કુંભ પૃથ્વી પર હતા, જ્યારે બાકીના આઠ કુંભ દેવલોકમાં હતા. યુદ્ધ દરમિયાન સૂર્ય, ચંદ્ર અને શનિ વગેરે દેવતાઓએ કળશની રક્ષા કરી હતી. એટલે ત્રણ વર્ષના અંતરે આ ચારેય પવિત્ર સ્થાનો પર કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, કહાની ગમી હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.